નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ટોપ 100, જેમાં વરસાદની વાત હશે. પ્લેન ક્રેશ દુર્ઘટનાને એક મહિનો પૂરો થયો છે, જે રિપોર્ટ સામે આવ્યો છે એ આંખ ઉઘાડનારો છે, તેની પણ વાત કરીશું. આ ઉપરાંત રવિવારે ક્યાં વરસાદી માહોલ રહેશે તેની પણ વાત કરીશું. હું જનક, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. શરૂઆત કરીએ એક મોટી ખબરથી. Botad જિલ્લાભરમાં વરસાદી માહોલ જામ્યો છે. બરવાળા અને ગઢડા તાલુકામાં પણ ધોધમાર વરસાદ છે. ધોધમાર વરસાદથી બરવાળા શહેર પાણી પાણી થયું છે. બરવાળાના નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ગ્રામીણ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો આપ જોઈ રહ્યા છો બોટાદમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બરવાળાના નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી પાણી થઈ રહ્યું છે. સાંજે આ વરસાદ વરસ્યો છે, જેના કારણે લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો Botad જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો બોટાદમાં 2 કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ગઢડાના લાખણકા ગામે અનરાધાર વરસાદ છે. ધોધમાર વરસાદથી ખેતરો પાણી પાણી થયા છે. ખેડૂતોનો મોંઘા મૂલ્યો પાક પણ જળ તરબોળ થઈ ગયો છે. ભારે વરસાદમાં નદી, નાળા અને વોકળાઓ છલકાઈ ગયા છે. બોટાદમાં આપ જોઈ રહ્યા છો જે રીતનો વરસાદ વરસ્યો છે, પાણી પાણી થઈ રહ્યું છે. નદી, નાળાઓ, તળાવ છલકાઈ ગયા છે. ખેડૂતોના ખેતરો પર પાણી પાણી થઈ રહ્યા છે. ગઢડાના લાખણકામાં આપ જોઈ રહ્યા છો ધોધમાર વરસાદ છે અને વરસાદથી ખેતરો પણ હવે પાણી પાણી થઈ રહ્યા છે. જે રીતે વરસાદ વરસ્યો છે, આપ જોઈ રહ્યા છો ખેતરો પાણી પાણી થયા, વોકળાઓ છલકાઈ ગયા છે, નદી નાળા છલકાયા છે. 2 કલાક 1 ઇંચથી વધુ વરસાદ બોટાદમાં વરસ્યો છે. ગઢડામાં પણ લાખણકા અને અન્ય ગ્રામીણ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે.